આ છોકરો છોકરો ચેટલો રહ્યો શિખર. આ કોમનો બોમ બધું પડી રહ્યું હ ને. એક તો આવી ઠંડી વાહ તે હોય કન અમે આખા ઘરમાં ફરમા ફરમા કરીને મેલ્યા તો ખાટલો ઢાળે એવું મેલ્યું નહીં. ચોક મેણ્યું બેણ્યું બોધતો હોય ઊંઘ એવું થાય ને કે ઊંઘવાનું ચોક ને આવી ઠંડીનું. એક તો ઠંડી કેટલી બધી વાહે નાના. ચેન આવશે શિખર, ચોકન ગયો છે એ ગૌરો.
એટલે ડોહા બધું વચ્ચે હું લે મેલાયું.
એટલે આ કોમ ચાલુ હોય છોકરા, ખબર નહીં પડતી વચ્ચે કહેવાય રહ્યું કોમ.
આ વચ્ચે કહેવાય ને, હાલ હું તો ફરતા ફરતા રહી ગયો, મને સીલી બીલી પહેરજો હતો.
પણ કોમની વસ્તુ એ રે, આ ફરમા ઉભા નહીં કર્યા દેખાતા તને.
આજે મારી જોડે પૈસા પટી ગયા, પૈસા ને.
માર જોડે ચોય પૈસા, આ બધા ઓમાં પતી ગયા, ઉતરી પૈસા ખૂટ્યા. હા,
અલ્યા કશું ના ખૂટા, આખું ઘર બનાવ્યું મોટું દઈને તો આઈ ખૂટતા છે.
તે કોઈ ઘરમાં મારે રહેવાનું, તારા ઓલે તો બનાવ્યું ઘર મીએ.
ના, મને પૈસા આલો હેડો.
એટલે પૈસા નહીં ઉઠી હે ને તે સિમેન્ટ લાવવાના પૈસા ખૂટ્યા.
કશું નહીં, મને પૈસા આલો તો આઈ ખૂટા, આવડું મોટું ઘર બનાવ્યું ને.
એટલે ઘર બનાવ્યું છે પણ એમાં આ બધું વપરાય નહીં.
તો પછી તને કાલ ધાબુ તમને ભરાવશું.
એ તો આમાં આખા પાસા કરીને ભરાવવું તો પડશે ને.
હા, તે તારે આખા પાછા કરીને હાલો તને મને.
અમે તને હાલ દે પછી કન આખા પાસા કરીને આ ધાબુ બાબુ નહીં ભરાવાનું.
એ પછી ભરાવાનું મને હાલ હાલો ના, ગરબા હાથે મારે જવું હતું જોવા.
એટલે આ તું હું લે લોહી પીહી, આવ ઠંડીનું સોનું મોનું હુઈ જા. અને હું કહેતો મન ચોક મેણ્યું બેણ્યું બોધ્યાલ મારે ઊંઘવું હ.
એ તારી ઠાઠડી બોતે ને ઉપર ટોકું તારા ઉપર આમ તાણે તું ઊંચી
એટલે હું એ તને આવડો મોટો મારી ઠાઠડી બોધવા મોટો કર્યો હ.
હોવે તો તાન તો ચાકર એના પડે કે ઠંડી એના હોય તને જતું રહી.
નહીં મારે જતો રે, હજુ આ ઘર પૂરું કરવાનું, તને પરણાવવાનું હ.
આ ઘર મારું હોય, નેકરવાન કરવા અહીં નેકર.
મારે ચોય નહીં જવાનું મારું
પૈસા પૈસા ના લો, નેકર. હવે નેકર ને તો પટકારે ખાય ખોટો.
તું હું લ્યા પણ ના હોય ના નાટક
ના નેકર, તું નહીં નેકર, આવતો નહીં કદી એમ હોય દેખાડો ના દેતો.
કહું લે તું આવું કરી પણ.
તો પૈસા હાલ ન કર, ને કરવાનું કરો.
એટલે પૈસા દેખી મને કાઢી મૂકવાનો.
નેકરની નેકર ને ખાલી ખોટે થાપાય.
કહું લે તું આ તું તને આવું બધું બોલતા કોને શીખવાડ્યું ક્યાં ને?
પૈસા હાલો તો રેવા દઉં, ઘર ને તો મારું હ.
તે ભાઈ આમાં પૈસા હું નહીં આલું તો આ ઘર પૂરું પડશે ચીમનું એમ ક્યાં જો.
આ પડી જાય એમને એમ લે જમીન વેચી મારી.
તે જમીન તો મારા નોમે તારા નોમે હોય તો તું વેકી મારી ને.
એ તો તારો આ અંડુકો કાપીને સહી કરાવી.
એટલે આ અંગૂઠો કઈ એમ હું કાપવા જાય કોઈ તને
તેમ ના કે ચાલી રાખીને કાપે, આ કાપ
નહીં કાપવાનો. એ મારા નોમે હું સહી કર્યા વગર તો ચોય તને હાલ દે.
લે કરવાનું કરવાનું તને ખાલી ખોટો થાપો થાપા ઉપર છે નેકળ નેકળ વધારે થાપો હોય મર. આ રેગ્યુલેટર લેટર ઉપડી જતી ને કે દેવારે
જહુ જહુ અતાર તો હું.
આ દેખાડો કદી દેતો નહીં.
હા.
હા.
તમે તો અમારે ધોતી પહેરવા આ પેન્ટ ને શર્ટ ને બધું પહેરવા માંડ્યા.
અરે અમારે આવું તમારે જેવું ધોતી ને એવું નતો પહેરતો, એવું પહેરતો હતો ને તો મારો છોકરો એવું કહેતો ખબર હે કે તમે એવું પહેરો ને કે મને શરમ આવે કે.
હા હા, તે તાર છોકરા ક્યાં ને કે ટકા પાલન ડૂબીમાં શરમ આવતી હોય તો આ ધોતી તો આપણી આન બાન ને શાન કહેવાય, તને ખબર હે?
એટલે મને ખબર પણ એ આવું પહેરવામાં મારે શું કરવાનું કયો?
બુડા તો અમારી આબરૂ કાઢવા બે આવી ગામમાં આવશો, હાલ લાગતો હશે તું.
હવે વાત તો આથી હારું તો નહીં લાગતો, બદલી દેવું પડશે મારે.
હોવા ધોતી પર આવી જજે પાહો.
વાત આથી ધોતી લાવી દેવી પડશે પાછી.
આ તો ઓળખાતો નહીં તું તો યાર.
તારે આમ જવાન બાબલા જેવો નહીં લાગતો.
હવે મેલે કઈ દોશી કરે પાક જવાન બાબલા જેવો નકા ખબર.
તાન બુડા એવું જ લાગુ હું ને.
હા, કાળુભા.
હા આગેવાન,
વાહ વાહ કાળુભા વાહ.
હા, આવો આવો. હા, કેવું વાગ્યે?
એવું હો, બોલો ને, મજા જ ચાલે.
ચલો વાઘજી બોલ.
અરે આ નવું મોણા.
આ કોણ હે?
આ તો આપડે હે
કોઈ હગા
એટલે
બાબલો છે.
બાબલો?
આગેવાન તમે ઓળખતા નહીં?
ના ના, ઓળખાણ પડી.
અવાજ ઓળખાણો.
આ તો હગા અમારા.
હગા.
ઓવા બહુ આકઈ આયા.
અલે આ તો આપડે પેલો મદનભા, મદનભા. હા,
હા મને ભા ઓળખાય હે.
કેમ આવું કર્યું હો?
આમ જવાન બાબલા જેવો લાગો ને.
અલ્યા હું બાબલા જેવું રાખો, લજવો તમે ગોમમાં.
આવું બધું સારું ના લાગે ને કે મોઢા પર ભોડો મેલે હરી કાઢી.
અરે અમારે યાર આવું પહેરવાનું કે ઘરના તે અમે આવું પહેરવા મંડે હું પાવ.
અમારી ઇજ્જત કાઢો તમે તો ઇજ્જત.
પેલા ચોતરા ઉપર બેહા હોય ડોહા, કેવું લાગે આમ ધોતી પહેરી?
તાન
તાન
તો અમે ચોતરા પર બેહા ચો આગેવાન કોઈ.
અરે બેહીએ છીએ ને, આ કાળું રોજ બેહવા આવે,
તાન
તાન
આ વાઘજી બેહવા આવે.
તમે તો બજારમાં ખોવાઈ ગયા છો, દેખાતા જ નહીં.
અરે અમે શિયાળાની ઠંડી પડવા માંડી એટલે અહીંયા ગોદડું ઓઢીને હોઈ જઈએ.
આ પેલો છોકરો રહ્યો ને એનો, એના છોકરા પેલા જ્યાં જેના રમાડવા આલ દે, હું નેકરા.
હવે હવે તાન
એટલે જ ને યાર ના નીકળે એમાં.
હમી હાજમાં હો હો ગરમ ગોઠે ખાઈ હું જાહે આઈ રહ્યા.
અને આટલી
એ હું નેકરા ભાઈ.
આમાં મેલો,
તાન
ગોદડું ગોઠે તો કોઈ ના થાય,
આમાં મેલો ને ગોઠિયા બુડો.
અને હું
એ નહીં.
થતું છે.
કહું, અત્યારે પેલા ચોરનો હાહાકાર ખબર?
હા
અલ્યા હું એ જ પૂછતો તો બુડો તાર.
બહુ
એ ચોર હમણાં તો બહુ આવે હે.
બહુ
એટલે અત્યારે હું આ પેલી ભેહો વાળા બંધેલી હે ને તે ઈકન જતો
ઓવા
હું એ ઈ જ જઉં આમાં.
એવું.
તાન
આ તો પણ મારા વાળા મગ જોતો રહેજે, પણ આપડે બેન જોડે વાળો, હું તમારી ભેહો એ હાચવી, મારી એ હાચવી તમને.
હા જોતો રહે. પેલી ચેર લેબડી નહીં ભેગી એ અત્યારે સાપડી બનાવી મેં તો.
હોવ એવું
તાની ઉપર જવું.
હવે
જોજે, તમને પાહુ ચોર ના દે.
આમ નેતાથી જો ધોકો ના કાઢે.
યાર આગળ આગળ કોક ધોળી ગયું, કોક ધોળી ગયું, ધોળો કાબ્યો.
તો
અલ્યા ના હોય ચોર એ રહ્યો.
લે આગળ હાચું કહું યાર.
અલ્યા ચોર ના હોય બુડો.
લે હેડો વાઘજી, કોક ધોળો કાબ્યો ઉઠી ગયું હ.
અલ્યા પણ આવા ધોકા હા લાકડી હે ને એનો વાતે નેકળે ચોર.
તાન
અરે ચાલો જો આગળ, તમને ખબર નહીં હજુ. લે હેડો હેડો આગેવાન,
ચોર હશે.
લે હડો હડો હડો.
નફો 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 આગેવાન, આગેવાન નફો નફો નફો.
આ એડો
આગેવાન,
દોડજો લે.
હું થયું?
પેલો પેલાને હું
હું થયું?
આ એકથી ફેરા બધા જઈશું જ નહીં મળે. ચાર ખૂણા, ચાર સાઈડ અલગ અલગ મોણા જો.
હો હો, એવું કરતી હા.
વાત સાચી હે કાળુબા.
હું આમ જાઉં, કાળભા તમે આમ જો, મદન ભા તમે આમ જો, નાગેવાન તમે આમ જો.
આ તો
આપણે
હબળો હબળો હબળો,
હા
હા
તો હું તો કાલ પણ હંગત જઈ.
કેમ?
મને લાગે બી કરતા રાતે
જો ને હંગાત જજો અહીં.
આ બે જણા હંગાત જવાળો.
આપણે હંગત જઈએ તાન.
આગેવાન,
તમે આમ દોડજો જલ્દી, ધોરણ પેલો નાહી જા. હા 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 હા.
આગેવાન ચેતન જાજો અને બૂમ પાડજો તરત.
ધોળો ધોળો કાલ પર ધોળો. લે બોલો બોલો બોલો, અરે ચોર ક્યાં ગયો? હાલો હાલો હાલો, આવજો.
ચોકો ચોકો, અંદર ના આવો છો.
ઓહો ઓહો,
હા,
એ કોને સાલ નાખી? મારો છોકરો જ લાગે, એને જીવ બળ્યો હશે, ભલે બોલ્યો પણ મને જીવ બળ્યો હશે, ઊંઘવા દે.
લે વાગ્યે.
અરે આ ડાભા બોલો.
એટલે આયો ચોર આવ્યો છે.
ઓય તો બધું ફેદી વળ્યું, કોઈ ચોર નહીં યાર.
એટલે પેલી સાઈડ અવાજ આવ્યો મને, આમ તોરે થયો.
એવું હે?
હોવો, જલ્દી જલ્દી આ દો.
આગેવાન મદન મદન ચોકન ગયા શીખા લેબડી માનતી ગયો તો ખબર આમાં. એ મદન, એ આગેવાન, એ મદન, આગેવાન,
લે બધો મળ્યો ચોર, મળ્યો પેલો ચોર મળ્યો.
અલે એ હા, નહીં મને ચોર તો શીખર ચોર આવી ગયો, મારી કાંગી હંતી ગયો.
હું બધું ફર્યું,
હા હા, આગેવાન, આગેવાન, આગેવાન,
અરે
ચોર નહીં, એમનો ટસકો મેલે બંધ થઈ ગયો ને.
કોઈ નહીં.
તો હું ખાલી ખાલી મદન ના આગેવાન, મદન ના આગેવાન.
હા, આ પેલો મદન નહીં, ચોર ગયો
એટલે એને ચોર ના ઉઠાઈને લઈ જાય.
એટલે એવું ના થયું, ચોર ઉપાડી ના જેવો હોય એનો.
તાન.
લે હાલો હાલો ગોતો હાલો.
આયો હે, હું થયું?
અરે એ હું થયું?
એ હું વાપી ગયો.
ચમ?
તમે બધા મને શું મેલી જતા હતા?
ચોય નહીં.
અરે અમે તો બે જણા ઓમ ગયા તા, પણ તું તો કાળુબા હંગાત હતો.
અરે બુડા, અરે તો કોઈ છોરા, હું પાછા રહી ગયો તો ત્યાં હારા. આ પેલું એર્યું હે ને, પેલી પેસે બાંધેલી ઈકન ચોર પડી રહ્યો સાલો ઢેર.
હા હો હો ભાઈ, ઓ એવું જલ્દી દોડો દોડો પૈસા.
ચાલો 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 ચાલો
હાલો હાલો,
ચાલો.
મારો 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 જબરજસ્ત સુઈ ગયો હોય કાળુભા.
હા, અલે ઉપર લે, એ ઉપર ઉપર.
લે બેસો બેસો ના.
આ શોટ.
કાપી નાખું?
કાળુભા હરવાર એમ બોલજો ને, આર્યો જબરજસ્ત સુઈ ગયો બરોબર.
હા, ઓહો,
એટલે તમે એવું કરો, હરવાર હોય એને એક બે ચોળો એટલે જાગે, એટલે ખબર પડે આપડે.
હા,
ના ના ભાઈ, હું સીધો ટસકો મેં
અલ્યા ના ચોળે
એ ના
ચાલ
ચક્કર.
દેવાય, એ ના દેવાય, ના દેવાય કોઈને ટપકો.
ચોર.
મેલવા દ્યો ના.
અલ્યા એ પણ હું શું કહું, અત્યારે શું ખબર હે કે વાયકન આપડે ભેહો આકુની હે,
હા, ઓ રખાજી ની. હ ઓ ઓ, એ ના કેવાય યાર.
રકાની ભેહો તો ઈએ ઊંઘ્યો હોય.
એના આખું ચેવડું મોટું ઘર બનાવ્યું.
ચાલ ત્યાં જેવું તો ઘર.
લે એમને તો બધો ઘર નવું બનાવો બધો એવા ઊંઘી બધો આવા.
ત્યાં
ચાલ.
આ જોવો તો
થાપા કરો ને.
અને એ નહીં,
ખરા કેવા મૂકી રહ્યો હો.
હા,
ચોરજો ચોરજો
આમ તો વાતે સાચી. આ આવી ચાદર તો પેલો ચોર લઈને દોડ્યો.
ઓહો હો, ચોરને આવી ચાદર હતી.
ચોરો.
આ ચોરો તો ચોરો
લે ચોર બેસ લે.
ચોરો ચોરો, હું ચોરું એક.
ના ના, હું ચોરું.
તમે ના છો.
ભાઈ ભાઈ, બે બે, હું ચાલી રાખું બે.
લે ઉભા રહો, લે ઉભા રહો, ઉભા રહો. મોઢું જોવો, મોઢું જોવો પેલા, ઉભા રહો.
એ ભરે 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 ભરે. અલે ભરે, અલે અવાજ વાપરેલો હાર્યો.
આ તો હવે તો કોપરે લાગે. એ ગમે તે હોય.
એ ભરે ભરે, પેલા જો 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 જો.
ઉભા રહો, ઉભા રહો, પેલા જોવો.
હામું જો, હામું આ તું, હામું આ ગમે તે હશે.
અલે
આરો ગામમાં ચોરી કરા મેલો.
આઈ હું
અલે મોહુલ્યા મોહુલ્યા, તમે હુલ્યા મને મારો હો.
લે રખા, ચમ તારા આવા દાડા ચોરી કરવાના?
હાચું બોલ, હાચું બોલ, આખા
હું તો ચોરી કરું છું.
સાચું બોલ નકા આગેવાન થઈને મારો ધોકો ઉગમવો પડે તારો હમું લાકડી.
હાચું બોલ, એ હાચું બોલ,
બસ મુએ નહીં ચોરી કરી કોઈ,
હાચું બોલ, નકા ઓન the spot.
તુને ચોરી કરી બોલ.
મુએ નહીં ચોરી કરી. હું તો આ ઊંઘી રહ્યો તો
અરે આ વાઘજીની બે ખોવાની એ ચોરી થઈ હે.
હાલત ગુજરી જાય હમણાં.
તે પણ મુએ ચો લીધી હોય મારો મું હાથ ના
લે ચંટાલે
અલ્યા
મારો
આધાર ઉપર મેલું.
અમે
હાચું છે, આ બોલશે આવ્યો.
હાલ જ અમે જોયો તને અહીં તોડતો.
માઈ નાખો તો લે નિરોધ થઈ જાય. માઈ નાખો, ના ના માઈ નાખો.
હાલ જ તું આ ધોઈ નાખો.
હાચું બોલવાનું કઈ?
પકડો.
હાચું, હાચું બોલ,
ના ભરો ભરો, પેલા એ સાચું બોલશે.
લે એવું ના કરાય, એવું ના કરાય, લે એવું ના કરાય.
કાળુભા સાચું
ઉભા રહો, ઉભા રહો.
હાચું બોલ.
બોલશે રહ્યો.
લે મેલો મેલો, ઉભા રહો, ઉભા રહો, એવું ના કરાય.
હું હાચું બોલું તો તમે મોનતા ને માઈ નાખો. લે ના આવે તો
એ નહીં તો તમે આ ચાદર રોટી તો મૂક્યા આઈને કે મને.
તાન
આ તો હું આ ઊંઘી રહ્યો તો ને મનમાં છોકરો આલી ગયો ચાદર.
હા,
આ છોકરો છે તારો.
તે એટલું મોટું લે પડી
છોકરો તો હો
એ તો ઘરે હશે.
આ તારો.
બોલાવો, એને બોલાવો તો ચાદર આલી ગયો, ખબર પડે મન.
હા,
પણ હું આ ઊંઘી રહ્યો તો ને તે ચાદર આલી ગયો તો.
ના બોલાયા.
બંધ મારી વાત.
હા,
એવડું મોટું ઘર બનાવ્યું આ ચારમાં હુલ્યા હુઈ રહ્યા.
હું એ તો આ ગમનમાં
હા,
એ તો આ ગાયો હાચવતો હતો એટલે,
પણ ખાટલો તો હોય ને, ગાયો હાચવતા હોય તો.
તાન
પણ ખાટલો હતો અંદર.
સાચું બોલો ને કે હજુ હોય ને ગોમ વચ્ચે, ગોમ વચ્ચે લેબડે બંધીને મારવામાં આવશે.
લ્યા
કોઈ તમે
અમે હે ને બીજું કોઈ નહીં, ગોમ વચ્ચે કાઢા પર વરઘોડો કાઢા જેવો અમને.
આ સાઈડ આ સાઈડ આવીને બોલો, આ સાઈડ આવીને.
એમ કહો કહું અમને ગોમ વચ્ચે કાઢા પર વરઘોડો કાઢા જેવો.
હા, એવું કરો, કાલ ગોમ વચ્ચે લઈ લો.
પણ પકડો ચોડું એટલે હમણાં હાલત બધું વાંચ્યું.
હાલો. ના ના, ગોમ વચ્ચે લઈ લો.
પણ તમે હાના આગેવાન, મુએ ચોરી કરી, તમે મારે તમારી હગી હશે જો કે ઓને ચોરી.
હા હા,
ઓ ઓ ઓ
બે ચોરોની અને ચોર દોડ્યો અને આ રહી એ ચાદર.
હા,
આ ચાદર તો હું ઊંઘી રહ્યો તો અમે ચોર વાંચીને ગયો હતો ને ઊંઘીને જતો
પણ ઓય હું ખાવા
પણ
રહ્યો.
હુઈ રહ્યા
તારે તો હાથે છે કે તમારો છોકરો નાખી ગયો.
અને એ નહીં, આમાં કોઈ મોણે એવું હોય કે આવી ધરમ પડી રે અને આ શિયાળામાં પડી રે કોઈ ધરમ.
હા,
એ તો મારી મજબૂરી હતી એટલે હું પડી રહ્યો હતો.
વાપરો તમે
તો અમને એવી
મજબૂરી કયો મન મજબૂરી ચોર બચવા માટે આજ કે
તમે અના તો હતા નહીં.
હા હા હારું હારું, તમે મોનતા નહીં, હું હાચું કરી દઉં રહ્યો.
હા હા
મને ને તે મારા છોકરાએ કાઢી મૂક્યો ઘરમાં મારી, એટલે હું અહીં ઊંઘી રહ્યો તો
હા,
અલે
બસ.
લે આનો જુઠ્ઠા.
માય કાંગલી છોકરા ના તો જોઈ નહીં ગયો.
લે હાલો તમારા ઘરે હેડો, હાલ જ હેડો
લે તું ફટાફટ
હા, લઈ લેવો અમને.
હેડો.
હા મોઠો
તું છે ને દોતી હરી કાઢી.
હાલેલો રાખજો રઘો, નકર નાહી જાય એવો.
ચોકન ના હાજા કાળુના જો જો પગ પર બધા હુઈ ગયા હતા હુંદી
એ નહીં દોડો તો સુતી દોતી હરી કાઢીને ટોટ્યો ગોળ.
મને હું ચોય ના નાઈ જાઉં, પૂછી લ્યો મારા છોકરાને, મને એને મારી કાઢી
ચોય નહીં.
આ તું આ રઘા પેલા.
મૂક્યો તો પૂછી લ્યો, એટલે હું ઊંઘી રહ્યો તો.
તમે તો આબરૂ કઢાઈ અમારી, આબરૂ તો માર ખા.
અલે મંગા, એ મંગા, તમારો મંગો.
લે બેઠા ઉતર.
અરે એ પણ હવે હવે તારું વાત કહું, આ ઘરમાં નકરા ફરમાં ભરાયા બરોબર, ચકન ઊંઘ્યો હોય આયરા ઘરમાં, આયરા જુઠ્ઠું બોલે હ.
હા ચોક દટાઈ જાય તો શું કરવાનું પાહુ?
ઈએ ચોય રખડતો છે હમણાં જીવતા ચોરી કરવા.
અલે મંગા,
સાચું બોલ, સાચું બોલ, તારે મંગો છો? હા
અલે એમ મને શું ખબર ચોકણ મને કાઢી મૂકે, હું ઓછો એનો ન કરું તો ચેર ચેર રખડું.
તું આના
આયો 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 ભાઈ, આયો આયો.
મંગા, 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 કેટલા જલ્દી ઉતર ના.
આના તો હોને તમે તો તમે ઘર બહાર કાઢી મેલ્યા.
દાદે ને તેલાળો થયો.
લે વચ્ચે આય, મોટી મેટર થઈ જશે.
અલે ઊંઘમાં ઉઠીને આવ્યો હતો.
કોણ હરે?
કોણ હે એટલે?
અરે કાળુભા તમે
પિતા બોલતો
બરો બરો બરો, ત્યારે બે હાલો.
આવો
અરે વાઘુ બાપા ઉભા તો રહ્યો, પણ હું ઊંઘમાં ઉઠીને આવ્યો.
એ નહીં, આ તારો કાકો રે ચોરી કરો હ.
ના કરે મારો કાકો કદી એ ચોરી.
તું તારા કાકા થોડીક વાર ઘરના બહાર નીકળી જતી, બીજા બધા હુઈ રે.
મેં તો તમને બહાર કાઢ્યા હે કાકા.
આવું બોલો, આવું બોલો.
ચોરો લેવાના જુઠ્ઠું બોલે ચોરો.
આજુ રખા સાચું બોલજે.
અલ્યા હું હાથ બોલો, અરે જૂઠું બોલો. હું હે ને તેની વાત જોઈને ઉભો રહ્યો તો તે રહ્યો આયો અને કે મને પૈસા હાલ પૈસા હાલ કરી હે ને, તે હું એ પૈસા ના લે મૂકવા કોમ બાકી હે કે મારે જો પૈસા નહીં, હું આકા પાછા કરીને
હા
હા
હારું કોમ કરાવું.
હાથે ને હાથે તારા સોગન ખાઈ લે નહીં કાઢ્યા.
અકાવો થોડા.
આગળ વાપરા ને લે બાગજી, તું એ કોઈ કેમ બોલ બોલ કરી રહ્યો હતી
એ તમે બંધ
બંધ થા ને કે
હા ચાલુ
વાપરા મોટા.
મોઢા પર મેલે હરી કાઢી.
રાખો, બોલો જલ્દી બોલો.
તે હું હે ને મૂકો આગુ પાછું કરી હું કોમ કરાવું અને મારા જોડે કોઈ પૈસા નહીં. તે હે ને એરો એમ કઈ અને મૂકો નહીં અને જોરીના માગ માગ કરતો, મૂકો નહીં નહીં તોય મને હે ને તેને મારી અને પર કાઢી મૂક્યો.
હા હા,
આરે ઓને
સાચી વાત હે છોકરા.
સાચું બોલ દશમાન, સાચું બોલ, સાચું બોલ,
આરે આ બોલો
આ નેચે હેડો, નેચે હેડો.
સાચું બોલ દશમાન.
પકડો પેલા
લે કાપી નાખો આજ તો.
બરે બોલવા જ દો એને તમે.
સાચું સાચું બોલો.
ઉભા રહ્યા, મારા બાલ 2000 ના આવી
ઓભળો.
હા
ગયા.
બે બે
આટલી પથારી ફેર્યા કરે બોલ.
ભાઈ જવાબ આલો, જવાબ
બરાબર
બધાય
જવાબ
ડરખા ઉભા રહ્યો તો.
ઘરે ઊંચો કોઈ ચોરી બોરી મેં તો કાની હે.
અલે તમે બંધ
ચાલો લ્યો.
લે વાઘજી ઝપને વાત કહેવા દે ખરો, આનો બોલશે તો આપણને ખબર પડશે ને.
એડવર્ટાઈઝ બોલ.
કીપ તો કરો તો બોલો ને.
એ બોલવા છે ના.
આ લે સ્કીપ કરી.
અરે મારા બાપુ, હું આવ્યો ઘરે અને આટલું મોટું ધાબુ મોહનિયમ જવાબ હોતી હોય તો રૂપિયો નહીં હોય, હમણાં જોડે પૈસા નહીં હોય.
હા હા હા, અલ્યા ના હોય પૈસા તો.
તો કાલ ધાબુ ભરાવાનું, પૈસા તો હોય જ ને.
આ તો પણ તાબુ ભરાવાના પૈસા હોય.
અલે હું
હા, તે ખાલી મેં 1000 રૂપિયા માંગ્યા તા વાપરવા, ગરબામાં જવાનું હતું, તે હું અત્યારે ધાબા ઉપર જઈને હું ગયો.
તે તને તાર જોડે નતા?
ના, પટી જાય.
અલે આખો દાડો રખડે અને કશું હોય કે નહીં, આખું પાછું કરાવતો નહીં, પૈસા આઈને માગે ડાયરેક્ટ.
એ નહીં ભરો. અને એ નહીં, તે પૈસા દેખે તાર બાપાને મારીને બેંક કાઢી મેલે.
હોત તો તને કાઢી જ મેં મારું કરે, હું તો
બસ વાપરી લીધું.
અલ્યા
કાઢી મેલ્યું.
અને વાપરાની તમે વાત મારી પૂરી થવા દો.
પકડો નો પકડો કહું.
આ તે તાર બાપાને કાઢ્યા ઈ કને તાર ડબલ માર પડે. પૂછતા બાપાને
તાન
ચમ હું થયું તું?
પૂછી જો, આખી વાત પૂછ.
હું ઊંઘી રહ્યો તો ને આર્યા બધા આઈને મને તો મારવા માંડે, ચોર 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 કહીને.
આ સાલ તું એ લીધી?
હા, તો કોણ આલી ગયું તું તાન?
ના,
તું નતું આલી તાન?
હજુ સાચું બોલજે મંદા,
પણ મેં મારા કાકાની સોગંદ નહીં આલી સાલો અમને યાર.
હજુ સાચું બોલતો નહીં આવ્યો.
અલે હું ઊંઘી રહ્યો તો આ સાલ માર ઉપર નાખી મૂકો માર.
અને આવી સાલ તો અમાર ઘરે હાય નહીં.
અલે મારી વાત આપણે, હું ઊંઘી રહ્યો તો તે મૂકો આરે મૂકો હે ને, મારા છોકરાને જીવ બળ્યો છે ને એટલે કોઈ આ સાલ મને આલી ગયો છે, તે મુએ પર લઈને ઓઢી મને નહીં.
હ એટલે ઓમાં કેવું હોય જો રગા વફર તો વાયકણ રાતે ભે ચોરવાની હતી, બરોબર?
હા,
વાઘજીની કાલ ગઈ રાતે.
હા
ઓમ નહીં.
ઓહો, એટલે અમે આ ચોરને જ હોદીએ હે.
હા હા
અમે ચેન્નાઈ તો બેહી રહેતા આપડે ચોકડી આપડી ચોર દખે, અને એ ચોર ધોરીને આ ચાદર ઓઢીને નીકળ્યો હતો
હા હા, એ તો એને જ નાખીએ છીએ આઈડી ચાલ.
અને એનો આ સાઈડ જ આવ્યો હતો.
હા,
એટલે અમે આયા ને તારે ચાદર જોઈને અમે તને માર્યો.
અમને નથી ખબર કે તમે તો આના છો, ઘર બાર બાર કાઢ્યા.
આ આવું
અને એ નહીં, આમ તો ગામમાં મોટી મોટી તમે હાકો હો, મારો છોકરો આમ ને મારો તો આમ ને હું ના પેલું એ કરું ને.
પણ
તમે
આ મારો
સારા સંસ્કાર
આ જાવ
તાકાત ના ઝૂલે
આલો ને.
આ કપાતર છોકરો પાક્યો ને શું કરું હું
લાવતા છે. લ્યો
પકડો.
આમાં?
હવે આ છોકરા તું આમ ઉભો રે કમ્પ્લીટ લાઈનમાં.
હા,
શીખાલો તમે શું કરો આગેવાનો?
આ આવું ના કરશો, મા બાપ ને હેરાન ના કરશો. આ તમારા માટે ઘર કેવડું મોટું બનાવો.
પણ ના ભાઈ યાર, પૈસા નહીં હાલતા.
એટલે પૈસા તું કમાવા એવડો થયો, આમાં કમાવા જા ને.
અલ્યા બ્રો બ્રો, આ ઘર કુના ઓલે બનાવ? મારા હોય જીવીન હોય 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 રહેવાનું તે હું બનાવું ઘર.
હા, 5 વર્ષ 10 વર્ષ હતા કાકો, પછી તારે ઘર હોય.
મારું ઘરે તમે તો ગાડી મેલ્યું તું, તને કોણ લઈને આવ્યું?
હા, પણ આ તું સેવા કર. હજુ તો એ મરી જા તું કરે ઘર ચેવી રીતે લાય તું?
હું લેવા
અને બનાવે છે એમ કે જો ઘર આ અડધું હજુ તો આખું નહીં પત્યું તું.
જામીન હું લેવા કરી એટલી બધી ભેગી મોહણી કૂટવા?
તારી ભૂલો પસ્તાવો કર, તારી ભૂલો પસ્તાવો કર અને લઈ જા ઘરમાં.
હજુ તું ભૂલો પસ્તાવો કર, મારો તને મારો ઉપર અમને લાકડી ઉઠાવી પડે તારા ઉપર.
ના ના
લે મારો ને મારો મારો થોડો મારો તો ખબર
ના ના,
મારો જે નહીં આપડો
પડે.
કહું આ મારી ઉંમર નો કોણ હે?
આજે મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં.
એ તારી ઉંમરના નહીં.
મોટા હાથી મોટા હાથી એ રહ્યો.
મદન ભા, મદન ભા,
મદન ભા, તમે આવું કરીને મેલ્યું હો તમે.
એ તો આપણું કાઢી અમારે ગામ ખોયો હોય એ તો.
હારું અત્યારે જે વાત છે પૂરી કરશો.
ઓ
શું કરવાનું કે તાર બાપાનું?
આમાં બાપાને ઊંઘવા આલે, ગોદરો આલે, ખવરાય પીવરાય, પગ દબાય, નવરાય, બધું કરે, સેવા બધી કરે.
આમાં કદી આવી ભૂલ કરે?
હા, સેવા કરજે ને આવી ભૂલ ના કરતો અમો.
હારું હારું, ભૂલ થઈ જાય આટલી તો માફ કરી દે.
અને જો રકા અમે હેરાન કરો ને તો તમ તાર મને બોલે ભાગી નાખું ટોટિયા બોટિયા ના.
કાલથી હું નોકરી જાય ને અમને થોડી પૈસા નહીં માગું.
હા
તમતાર તું અમને પૈસા ના આપતો તો તારો તો ખર્ચો તું જાતે કર.
હા, હારું હારું, કાઢે કાલ.
રખડે મેરાવો.
ના,
હારું લે તારે હોય.
હા.
અને કહી દે આપડો આ વિડીયો જો એમને તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કોમેન્ટ કરો.
તમે તમારા મા બાપને હાચવજો, એમની સેવા કરજો ને આ રીતના આવું ખોટું કોઈ કરતા નહીં. એમના જીવ કેવો બળે તમને ખબર છે. આ વિડીયોને તમને કોઈ શીખવા મળે છે એટલે તમે લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.
અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
હા.
અને શેર કરજો.
જય માતાજી.
જય માતાજી.